નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/6/2025 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ ને આજે રવિવારના દિવસે ઘરે આવેલા મહેમાનને મોડું મીઠું જરૂર કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્રો ધારણ કરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે વડીલોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે આજે ઉઘાડા માથે તડકામાં ફરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં બે માણસની સલાહ લેવી, પછી કામની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુર્વ્યવહાર કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબને ખીર ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ આજે અમલમાં મૂકવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ કામ કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ પોતાને જે પ્રિય હોય એવા વ્યક્તિઓને આજે મદદની જરૂર હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે ખોટું બોલીને કામ કરાવવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાની વાણીમાં મીઠાશ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતો લોભ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા વડીલો સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવો તો ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ ગરીબ જરૂરિયાતમંદ પરિવારને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની 100 કિલોમીટરથી લાંબી યાત્રા શરૂ ન કરવી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર મંદિરમાં દાન કરવું જોઈએ.
શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરની નજીકમાં કોઈ નાના મંદિરે જઈને મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર જઈએ તો ત્યાં ગંદકી કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.